વિજય, આ કઈ જગ્યા છે?
હે?
આ કઈ જગ્યા હે?
ગણપતિ બાપાની.
ચંપકનગર.
ચંપકનગર.
ગણપતિ બાપાની.
ચંપકનગર કા રાજા.
ચંપકનગર કા રાજા. રાની?
રાની કોઈ નથી.
એ, રેગા વાહે. કદના મળશે કામ.
હેને રાજકોટ પૂગી ગયા ને પેટ્રોલ પંપ ઘટ્યું ને, એટલે પેટ્રોલ ઘટ્યું ને, એટલે પેટ્રોલ
ક્યાં ટાઈમ છે દુનિયામાં?
પેટ્રોલ પંપ ઘટ્યું.
મહાદેવ ભોલિયા હર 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 મહાદેવ.
ભાણું કે લેવું બેવું નથી ને? કીજો હો કે લેવું હોય તો.
બધું લઈ લીધું.
તો મને કીજો મામા કે લેવું હોય તો કીજો. આ ગણપતિના દર્શન એટલા બધા કરાવ્યા.
પાન દે કે ખવડાવી દીધું, બીજું તો કઈ ન ખવડાવ્યું.
પાન તો ખવડાવ્યું, પ્રસાદ ઘણા ગયા ગયા ને પ્રસાદ લીધો આપણે.
ઈ કે એક લાઈન લેજે એટલે ઘણી મકાન નહીં કે કહેવાય.
ક્યાં બાંધકામ પડે રેતી નહીં, સોફર કરજો હોય લાઈન લેવી.
રાજકોટમાં રખડવા જઈ.
જો કે એક્ટિવા લઈને છે ને રાજકોટમાં નીકળી ગયા ફરવા. અત્યારે વાગી ગયા રાતના 9. આજે આ આખો રાત ફરી લેવાનું છે આજે. હા.
આગળ જાય મારી મમ્મી ને મંજુ ફોઈ ને ઈ બધા હરી મામા જવા ને અમે એટલા વાહે છે. એને રાજકોટ પૂગી ગયા ને પેટ્રોલ પંપ ઘટ્યું ને, એટલે પેટ્રોલ ઘટ્યું ને, એટલે પેટ્રોલ
ક્યાં ટાઈમ છે દુનિયામાં?
પેટ્રોલ પંપ ઘટ્યું એટલે ઊભા રહ્યા.
પેટ્રોલ ઘટ્યું પેલા.
હા જી ભાઈ, અટાણે.
અને રાજકોટની રોશની જોવો, કઈ ઘટે ન એવી રોશની છે. અને અમે જઈએ અટાણે ગણપતિ બાપા જોવા જાય ને દર્શન કરવા. ગણપતિ કે બહુ મોટા જોરદાર બેહાડ્યા સર્કલ છે, મને ખબર એને આ સોરઠિયાવાળી મને આ ફરવા જઈએ અટાણે. હાલો આપણે.
આપણે છે ને અત્યારે ભક્તિનગર સર્કલ આવી ગયા. અહીં ગણપતિ દર્શન કરવા જવાનું છે, ભક્તિનગર સર્કલ રાજકોટ.
સોમનાથ મહાદેવ ભોલિયા, સોમનાથ મહાદેવ. મહાદેવ ભોલિયા હર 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 મહાદેવ.
ગણપતિ બાપા મલક ના છે આ તો.
છે ને મલક ના.
દર્શન કરે કરે થાકે જાય. વિજયભાઈ, એટલા ગણપતિ બાપા હો તમારે.
અરે હજી તો થાકી રહ્યો, આખી આખી રાત ભર લખ્યું તોય નહીં પતે, તોય નહીં પતે.
ભક્તિનગર સર્કલ છે ને, આપણે ગણપતિ દર્શન કરી લીધા. હવે સોરઠિયાવાડીમાં ગણપતિ દર્શન કરવા આપણે આવ્યા.
સોરઠિયાવાડી છે, સોરઠિયાવાડીમાં.
આપણે છે ને આખા રાજકોટમાં બધાય ગણપતિ પર આશીર્વાદ લઈ લેવાના છે. જો આ ત્રીજા ઠેકાણામાં રાઉન્ડ ફરીએ ને ઘણા ઠેકાણે ઉતારે ને આખા રાજકોટમાં બધા ગણપતિ બાપા જેટલા છે ને બધા આશીર્વાદ લઈ લેવાના છે આપણે.
આશીર્વાદ વધે જાય તો આપણી.
આવી હાલત આપણા દરેકના ઘરની છે. આ મોબાઈલ કેવી અસર કરે છે બાળ માણસ ઉપર, એનું પ્રતિબિંબ તમને આ કૃતિમાં જોવા મળશે. આપની સમક્ષ ધોરણ 6, 7, 8, 9, 10ની દીકરીઓ સરસ મજાનું આ કૃતિ લઈને આવે છે, તો આપણે શાંતિથી નિહાળીએ.
आ गए तुम लोग, मिलना चाहोगे मेरे साथियों से? तो देखो।
जी हाँ, मैं हूं व्हाट्सएप। पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं मेरे।
गूगल, गूगल नाम है मेरा। मैं वो भी जानता हूं जो तुम्हारा भगवान भी नहीं जानता। फेक वर्ल्ड का बादशाह हूं मैं, बादशाह।
બાબા, અહીંયા જી જી જોવે ને એ ખાવાનું પીઝા ને બધું છે.
ચોથા ઠેકાણે આવ્યા કેમ? હાલો, પીઝા આવે ગયા દિશાના સાહોરના.
હાલ ખાવા, એક પીસ લઈ લે.
અરે ચોકબાર કે મેંગો આલી તમારે.
અમાર ગુલ્ફી અમે હાલીએ.
અરે બટકો ભર લ્યો ને પણ.
હા, પીઝા ન ખવાય.
ચેક કરો પીઝા કેવો આવે ને.
વાહ ભાઈ, મસ્ત છે એકદમ. આ કઈ ફ્રી ખબર આવે નિજાહલ? ફ્રી ખબર આવે ને? ફ્રી ખબર આવે ને ગણપતિ બાપાનો ઉત્સવ?
ખવડાવતા ને રાઈડ ફ્રી છે.
હે.
જો કે 4-5 ઠેકાણે દર્શન કર્યા, ટ્રાફિક ફૂલે ફૂલ છે ને હવે ગાડી હાલે એમ છે નહીં, હવે થાકી ગયા. ભાઈ 11-12 નો ટાણું થઈ ગયું. રાજકોટમાં જબરજસ્ત ગણપતિનો ઉત્સાહ ઉજવણી ચાલુ છે, જોરદાર મજા આવે. પણ હવે તો ઘર તરફ નીકળવાનું પ્રયાણ કરીએ, કારણ કે ઘણા ઠેકાણે દર્શન કર્યા ને ઘણા વિડીયા ઉતારે, ઘણા નથી ઉતારે, બધું હાલે ટ્રાફિકમાં. ટ્રાફિક જોરદાર છે.
વાહ જાહલ, જો ગુલ્ફી ખાઈ ખાઈ લેજો દિશા. હાલો તો
અમારે હે ને અરહિયાસ ઘણા ફેરવી નાખ્યા અમને.
હવે તો કે ક્યાં જાવું હશે
આજ અરહીમાં બહુ ફેરવા દિશા.
તો મારા હગા મમ્મી એટલે નથી ફેરવા, એટલે અમને ફેરવા.
એ કે મારા હગા મામા નથી ફેરવા. આ કામ ગઈ. હાલો, એ હે ને ગાડીઓ જો હાલતી કર્યું અને અડધા કે ઘેર જાઉં, અડધા કે જે ફરવા જાઉં, હવે કામ થાય. હાલો જાઓ, બે જાઓ.
હાલો.
8 જણા ને બે ગાડીઓ. એ રેગા વાહે
રેડી કેટા, રેડી કેટા.
કરના મળશે કામ. વિજય, આ કઈ જગ્યા છે?
હે,
આ કઈ જગ્યા હે?
ગણપતિ બાપાની,
ચંપકનગર.
ચંપકનગર.
ગણપતિ બાપાની,
સમજી ગયા ને? ચંપકનગર,
હા, હાલો,
ગણપતિ બાપાની.
અહીંયા જ લખ્યું બોર્ડમાં.
ચંપકનગર કા રાજા આવી જાઓ.
ચંપકનગર કા રાજા રાની.
રાની કોઈ ન તૈયાર.
ના ના, એ તો અમારે છે મલક માંડવીમાં, મલક છે માંડવીમાં, અમારા ખેતરમાં. આ તો બધા મર મર વયા જાય, આપણે બે એકલી વાલી જઈએ. હા, ઉતાવળ. હાલો તો ઘણી બધી જગ્યાએ ગણપતિ બાપાના દર્શન કર્યા. હા, સેલા છે બસ એ દર્શન. હા, અટાણે 12 વાગવા આવ્યા અને બસ દર્શન કરે અને હવે ને ઘેર જઈએ, નકર ટાઈમ બહુ વધારે થઈ જાય. ચાલો સેલા દર્શન કરી લઈએ ગણપતિ બાપાના.
કઈ ઘટે ને હો, રંગીલું રાજકોટ, રંગીલું રાજકોટ, રાજકોટમાં કઈ ઘટે નહીં, મોજ મોજ.
રંગીલું રાજકોટ. અત્યાર સુધી બધા કહેતા, પણ આજ અમે કહીએ કે રંગીલું રાજકોટ કઈ
બઘાટી બોલે હો, કઈ ઘટે નહીં.
10 રૂપિયા હાલો. લો, ચોકલેટ વાળા પાન આવ્યા 10 રૂપિયામાં. ચોકલેટ વાળા પાન હાલો, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. લો, ઠંડા મીઠા પાન આવ્યા, ચોકલેટ વાળા પાન આવ્યા, ખાલી 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા હાલો. 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા, ખાલી 10 રૂપિયા હાલો.
ભાણું કે લેવું બેવું નથી ને? કીજો હો કે લેવું હોય તો.
બધું લઈ લીધું બધું.
તો વાંધો નહીં, કીજો મામા કે લેવું હોય તો કીજો. આ ગણપતિના દર્શન એટલા બધા કરાવ્યા.
પાન દે કે ખવડાવી દીધું, બીજું તો કઈ ન ખવડાવ્યું. કઈ
આ એક લાઈન લીધી એટલે ઘણું.
પાન તો ખવડાવ્યું, પ્રસાદ ઘણા ઊંઘ્યા ગયા ને પ્રસાદ લીધો આપણે.
ઈ કે એક લાઈન લેતી એટલે ઘણી મકાન નહીં કે કહેવાની દુકાન.
મકાન નહીં કે આ મકાન નહીં કે આ બાંધકામ પડે રેતી નહીં, સોફર કરી દો, કઈ લાઈન લેવી કે
હા, આખી એક લાઈન લીધી એટલે ઘણું.
હાલો તો હે ને
પાઇપલાઈન લેવી.
પાઇપલાઈન નથી લેવી કે જાઓ.